જય શ્રી કૃષ્ણ. આપણે આજે જોવાના છીએ એક આપણું પ્રાચીન ભજન છે, તે આપણે ઘણી વખત સાંભળેલું હશે અને તેમના જે રચેતા છે તે છે ફતેહપુરના ભોજા બાપા અને જે આપણા વીરપુર છે તેના જલારામ બાપાના ગુરુ છે. આવા જે ભોજા બાપા છે તે એક સરસ મજાનું ભજન લખી ગયા છે, જેમાં પંખી, પારેવડા, કીડી, કીટક, પશુ, પંખી આ બધાની વાત કરવામાં આવી છે. તો એ જે એક એક કડી છે એક આપણને એક ગૂઢ મર્મ, ગૂઢ રહસ્ય સમજાવી જાય છે અને આપણા આખા જીવનનો, આપણા આખા શરીરનો બધું જ સંપૂર્ણ જેણે વિસ્તારપૂર્વક જેમાં આપણને કાંઈક સમજાવવા માગે છે ભોજા બાપા. તો આજે આપણે એક એક કડીનો સાર સમજવાની પ્રયત્ન કરવાના છીએ. તો આજે આપણે એ ભજન જોવાનું છે. તો હવે આપણે તે ભોજા ભોજા બાપાની જે રચના છે તેની આગળ વાત કરીશું. તો જોઈએ કે જે ભોજા બાપા છે તેમણે કહેવાય છે કે ભણેલા નહોતા પણ ગણેલા હતા. જે અનુભવી હોય તે જ આવું લખી શકે. આવા જે ભોજા બાપા લખી ગયા છે, આપણે ઘણી વખત સાંભળ્યું પણ હશે. ચાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડી બાઈની જાનમાં, કીડી બિચારી કીડલી રે એના લગનિયા લેવાય, પંખી પારે વડાને નોતરા એવા કરવા સન્માન, હાલો ને કીડી બાઈની જાનમાં. તો આ જે કીડીબાઈ છે તે કોણ અને કોને કીડીની ઉપમા આપવામાં આવી છે? તો ભોજા બાપા કહે છે કે જે જીવાત્મા છે તેને કીડીની ઉપમા આપવામાં આવી છે અને જે જાન એટલે કે જેની સાથે તે પરણવા જાય છે તે છે બ્રહ્મ એટલે કે ઈશ્વર. જીવની સાથે જ્યારે જીવ શિવની સાથે પરણવા જાય છે ત્યારે તેની કઈ રીતની આગતા સ્વાગતા કરવામાં આવે છે, તેને કોની સાથે સરખાવવામાં આવે છે અને જે આ સુર અને શબ્દની કમાલ છે. આખા જીવનની અંદર જે સુર એટલે કે આપણો જે શ્વાસોશ્વાસ છે તે અને જે સુરતા આપણી કે જેમાં લાગી જાય છે એ જે સુરતા અને આ શબ્દ એટલે કે બ્રહ્મ, આ બંનેના જ્યારે મિલન થાય છે, લગ્ન એટલે કે જ્યારે મિલન થાય છે, બે મળે છે ત્યારે કોણ કોણ સાવધાન થઈ જાય છે? તો કે પંખી પારેવડાને નોતરા. તો પંખી કોણ? કે જે ખૂબ જ દયાળુ હૃદયના હોય, ભાવપૂર્ણ જેનું હૃદય છે કે જે કાંઈક ને કાંઈક આજ સમાજને આપતા રહેલા છે તેવા આપણા સત્પુરુષો છે, જે સાધુ સંતો છે તેમને પારેવડા કહેવામાં આવ્યા છે કે જેમણે સર્વને માટે, સર્વના કલ્યાણને માટે કાંઈક ને કાંઈક બોધરૂપ આપણને આપ્યું છે. તો આવું જે જ્ઞાન આપવા વાળા છે તેવાને પારેવડા કીધા છે. અને પંખી કે જેને બે પાંખ હોય છે, જ્ઞાન અને વૈરાગ રૂપી જે બે પાંખ છે, એવો જે આ જીવાત્મા છે તે જ્યારે બ્રહ્મને પરણવા જાય છે ત્યારે તેને શેની શેની જરૂર પડે છે? આ બધી જરૂરિયાત પૂરી કરવા માટે તેમનું કરવા સન્માન આ પંખી એટલે કે જે જીવાત્મા છે તે પોતે જ્ઞાન અને વૈરાગથી તૈયાર થવા લાગે છે, એટલે કે તૈયારી કરે છે, એટલે કે તેનું સ્વાગત કરવા લાગે છે કે જે સુરતા લાગી છે મને પ્રભુના ભજનમાં, તેમાં મારે આગળ વધવું છે. ત્યારે આ એને એમને ઉપયોગમાં એને એને જે કાંઈ એની જે જીવન પથ છે તેમાં જે કાંઈ જરૂરિયાત છે તે પૂરી પાડે છે. ત્યારે આવા સંતોને પારેવડાની ઉપમા આપવામાં આવી છે. પછીની જે કડી છે તેમાં કહે છે, બીજી કડીમાં કહે છે, મોરલે બાંધ્યો રૂડો માંડવો રે, ખજૂરો પીરસે ખારે, ઘુવડે ગાયા રૂડા ગીતડા, પોપટ પીરસે પકવાન, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડી બાઈની જાનમાં. મોરલે બાંધ્યો રૂડો માંડવો, તો મોરની ઉપમા કોને આપવામાં આવી છે? કે આપણું જે આ પંચમહાભૂતનો દેહ છે, આપણું શરીર છે, તેને મોરલાની ઉપમા આપવામાં આવી છે કે આવો સરસ મજાનો જે દેહ છે તે માંડવા સ્વરૂપે આ દેહને મોરની ઉપમા આપવામાં આવી છે. અને ખજૂરો પીરસે પકવાન ખારેક, તો ખજૂરો કઈ ખારેક પીરસે છે અને એ ખજૂરો કોને કહેવામાં આવ્યો છે? તો ખજૂરાની ઉપમા આપવામાં આવી છે આપણા મનને, કે જેને ખજૂરો છે ને તેને અનેક પગ હોય છે, બે પગ નથી હોતા, બે ચાર પગ નહીં પણ તેને અનેક પગ હોય છે. તે જે જે બાજુ દિશામાં જવું હોય તે દિશામાં તે જઈ શકે છે, તેને વળાંક લેવો નથી પડતો, પણ તે બંને બાજુ ચાલી શકે છે. આવો જે આપણું મન છે તે ઘણી વખત ઘણી જગ્યાએ જઈ અને ફરે છે, પણ જ્યાં ચિત્તને ચોંટાડવાનું છે ત્યાં ચિત્ત ચોંટતું નથી. એટલે કે છે કે મન પણ તૈયાર થાય છે, ખજૂરો પીરસે ખારેક, કાંઈ પણ લેવા માટે તે તૈયાર થાય છે, મક્કમ બને છે મારું મન. અને આ જે દેહરૂપી માંડવો છે એ પણ તૈયાર થઈ જાય છે પ્રભુને મળવા માટે. ત્યારે કે છે કે ઘુવડ, ઘુવડે ગાયા રૂડા ગીતડા. તો ઘુવડ કોણ? તો કે જેને કોઈ દિવસ ઘુવડને સૂર્યપ્રકાશ દેખાતો નથી, ઘુવડને દિવસે દેખાતું બંધ થઈ જાય છે અને એ રાત્રે જ જે જોઈ શકે છે. તો જ્યારે જેણે કોઈ દિવસ જીવનની અંદર સૂર્યપ્રકાશ એટલે કે જે જેને આપણે સત્યની ઉપમા આપવામાં આવી છે, તેજની ઉપમામાં આપવામાં આવે છે કે આપણે એક આપણું જે ઉપનિષદ છે ને તેનો મંત્ર પણ છે કે અસતો મા સતગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુમાં અમૃતમ ગમય. આવા જે મારે મૃત્યુ તરફ જવું છે ત્યારે મને અસતો માં સતગમયમ, અસતથી સત તરફ લઈ જાય તે સત્ય. તો આવું જે સત્ય જેણે જીવનમાં કોઈ દિવસ જોયું જ નથી, આવો જે જીવાત્મા છે એ પણ એ સ્વીકારવા તૈયાર થઈ ગયો કે હું પણ આ સત્યને સ્વીકારવા માટે તૈયાર છું. તો ઘુવડે ગાયા રૂડા ગીતડા, તો આ જીવાત્મા એ કરવા પણ તૈયાર થઈ જાય છે.
ત્યારે શું કહે છે કે ઘુવડે ગીત ગાય છે ત્યારે જે પોપટ છે તે પીરસે પકવાન. તો પોપટની ઉપમા કોને આપવામાં આવી છે કે સુખદેવજીને પણ આપણે પોપટ કહેવામાં આવ્યા છે. ભાગવતના પોપટ એટલે સુખદેવજી. તો આવા જે મહાન સંતો આપણા જે વ્યાસ થઈ ગયા, જે મુનિઓ થઈ ગયા, જે ઋષિઓ થઈ ગયા, તેમણે જે કાંઈ આપણા માટે જે વેદો ઉપનિષદોમાં જે કાંઈ શ્રીમદ ભગવદ્ ગીતામાં પીરસ્યું છે તે પકવાન સ્વરૂપે છે અને તે ખાવા માટે, તે આરોગવા માટે જીવાત્મા તૈયાર થાય છે. અને ત્યારે જ્યારે આટલી તૈયારી કરે છે જીવાત્મા, ત્યારે આગળ શું આવે છે, એને રસ્તામાં કોણ મળે છે? તો શું કે છે કે મકોડાને મોકલો માળવા લે લેવા માળવિયો ગોળ, મકોડો કેડેથી પાતળો ગોળ ઉપડો ના જાય, હાલો ને કીડી બાઈની જાનમાં. મકોડાને મોકલ્યો માળવે, તો કયો માળવો અને કયો મકોડો? તો કે મકોડો એટલે કે આપણો જે મોહ છે, આપણા માનવ જીવનની અંદર આપણને જે મોહ છે તે મોહને મકોડાની ઉપમા આપવામાં આવી છે. અને મકોડાને જે કાંઈ આપણે કહીએ ને કે કોઈ પણ જાતનો મોહ આપણા જીવનની અંદર આપણને લાગે છે ને, એટલે કે મકોડો જ્યારે કરડે ને ત્યારે એનું જે મુખ છે તે બંધ થઈ જાય છે, તે મરી જાય, તેની તેનું માથું છે તે કપાઈ જાય, પણ તેની પકડ છે ને તે મૂકતો નથી. એટલે મોહને મકોડાની ઉપમા આપવામાં આવી છે કે જ્યારે કોઈ પણ જાતનો મોહ જીવનમાં આવે છે ને ત્યારે મકોડાની ઉપમા એટલે કે જ્યારે એ પકડી લે છે ને જીવાત્માને ત્યારે મરી જાય છે પણ મૂકતો નથી. ત્યારે આ મકોડો છે એ પણ તેને મૂકવા તૈયાર થાય છે. જીવાત્માને મોહરૂપી જે મકોડાને જીવાત્માએ પકડ્યો છે તો એ જ જીવાત્મા છે કે તે આ મોહ પણ હું મૂકવા તૈયાર થાવ છું. ત્યારે કે છે કે ગોળ ઉપડ્યો ન જાય. કયો ગોળ? તો કે જે સત્સંગ રૂપી ગોળ છે, જે શબ્દ બ્રહ્મ છે, જે કાંઈ પ્રાચીન ભજનોની અંદર જે કાંઈ ગૂઢ રહસ્યો કહેવામાં આવ્યા છે, આ જે વસ્તુ છે, જે સાર છે, જે સાહિત્ય છે તે સમજાતું નથી, તેને ગોળની ઉપમા આપવામાં આવી છે કે આ જીવાત્મા ઘણું બધું સાંભળે છે પણ તેને જ કાંઈ લાગુ પડતું નથી, ઉપાડી શકતો નથી, સમજી શકતો નથી, ત્યારે એને ગોળની ઉપમા આપવામાં આવી છે. ત્યારે આવો મકોડો ગોળને ઉપાડવા પણ તૈયાર થાય છે. ત્યારે પછી કહે છે મિનીબાઈને મોકલા રે એવાનો તરવા ગામ, સામા મળા બે કૂતરા, બિલીબાઈના કરડા તે કાન, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડી બાઈની જાનમાં. કોને મોકલ્યા ગામને નોતરવા? તો કે મિનીબાઈને. તો કે મિનીબાઈ એટલે કોણ?
તો કે જીવ છે તે મિનીબાઈ છે અને તે જ્યારે ગામ નોતરવા એટલે કે જીવનની અંદર કાંઈક સારું એવું લેવા માટે જ્યારે તૈયાર થાય છે ત્યારે તેને બે કૂતરા સામા મળે છે અને એના કાન કરડે છે. બીલીબાઈના કરડા બે કાન, એટલે કે કયા બે કાન? તો એમ કે છે કે જ્યારે એક કાન છે તે જ્ઞાનનો અને એક કાન છે તે વૈરાગનો. આ જીવાત્માને બે જે કૂતરા સ્વરૂપે જે સામા મળે છે તે એટલે એમ કે જ્ઞાન અને વૈરાગ એ બે કૂતરા છે, એ જે ગુણ છે તે સામો મળે છે અને બીલીબાઈના જીવાત્માના કાનમાં જ્ઞાન અને વૈરાગ રેડે છે. ત્યારે આ જીવાત્મા છે તે સંપૂર્ણ તૈયાર થવા લાગે છે. ભગવાનની સાથે શબ્દ બ્રહ્મ, જે બ્રહ્મ કહીએ છીએ તે શિવની સાથે જ્યારે તૈયાર થાય છે જીવાત્મા, પૂરી તૈયારી કરી લે છે પરણવા માટે, ત્યારે આગળ પાછું એને કોણ મળે છે રસ્તામાં તે પણ કહેવામાં આવ્યું છે. ત્યારે ભોજા ભગત કહે છે આગળની કડીમાં કે આજે બીલીબાઈ છે તેને આગળ કોણ મળે છે? તો કે ઘોડે રે બાંધ્યા પગે ઘૂઘરા રે, કાકીડે બાંધી છે કટાર, ઊંટે તે બાંધ્યા ગળે ઢોલકા, ગધેડો ફૂંકે શરણાઈ, હાલો ને કીડી બાઈની જાનમાં. તો હું કે છે કે ઘોડે રે બાંધ્યા રૂડા ઘૂઘરા, ઘોડે પગે ઘૂઘરા બાંધી લીધા. ઘોડો એટલે કોણ? તો કે આપણો જે શ્વાસ ઉશ્વાસ છે, જે આપણે શ્વાસ લેતા રહેલા છીએ, કે જ્યાં ઘોડાને શું કહેવાય કે જે ઘોડો છે તે પોતાના જીવન દરમિયાન ક્યારેય બેસતો નથી અને જ્યારે એ બેસે છે ત્યારે એના જીવનની અંતિમ ક્ષણો હોય છે, એના મૃત્યુ સમયે જ તે નીચે બેસે છે. ત્યાં સુધી આખું જીવન પર્યંત ઘોડો બેસતો નથી. એટલે આપણો શ્વાસ ઉશ્વાસ છે તેને પણ ઘોડાની ઉપમા આપવામાં આવી છે કે આ શ્વાસ ઉશ્વાસ છે એ પણ જ્યારે માણસ આપણા આ દેહનું મૃત્યુ થવાનું હોય છે ત્યારે જે બેસી જાય છે. તો એણે પણ પગે ઘૂઘરા બાંધી લીધા. ઘૂઘરા એટલે જે જ્ઞાનરૂપી ઘૂઘરા છે તે બાંધી લીધા અને પોતે તૈયાર થઈ ગયો જે શિવની સાથે નાચ નાચવા માટે જીવાત્મા તૈયાર થાય છે. પગે ઘૂઘરા બાંધી ત્યારે એને શું કે છે કે કાકીડે બાંધી છે કટાર. તો જે કાકીડો છે તે કોની ઉપમા આપવામાં આવી છે? કાકીડાને ચિત્તની ઉપમા આપવામાં આવી છે. આપણું જે મન છે એની ઉપમા આપવામાં આવી છે કે જે આપણું માનવ મન છે તે કાકીડો જેમ વારંવાર કલર બદલે છે, જેવા કલર ઉપર રંગ ઉપર બેસે છે, જો ઝાડ ઉપર લીલા ઝાડ ઉપર ચડે તો લીલો બની જાય, જમીન ઉપર આવે છે તો જમીનના કલરનો બની જાય, જેની ઉપર બેસે તે તેવો તે કલર બનાવે છે, પોતાના શરીરનો કલર બદલે છે. તો આપણું મન છે એ પણ આપણા જીવન દરમિયાન કેટલા કલરોથી બને રંગાય છે, કેટલા કલરો એને કેટલા રંગ લાગે છે, પણ એકેય રંગમાં તે રંગાતું નથી, તેનું સંપૂર્ણ એક રંગ તો બનતો જ નથી. ત્યારે આ મનને કાકીડાની, આપણા ચિત્તની ચંચળતાને કાકીડાની ઉપમા આપવામાં આવી છે કે કાકીડે તો આવો જે આપણું ચિત્ત છે ચંચળ છે કે જે એક જગ્યાએ સ્થિર થતું નથી, એક કલર પકડતું નથી, તે પણ એમ કે છે કે હું પણ એક કટાર બાંધી, એટલે કે હું પણ એક નિર્ણય લઉં છું કે હવે હું મારો એક જ રંગ રાખીશ, કે જે મારો હરિનો રંગ છે તે એક જ રંગે મારે રંગાવવું છે. તો એ પણ કટાર બાંધી લે છે. પછી કે છે કે ઊંટે તે બાંધ્યા ગળે ઢોલકા. તો ઊંટ એટલે કોણ? તો કે ઊંટ એટલે કે જેનું મસ્તક, ઊંટનું મસ્તક ક્યારેય ઝૂકે નહીં. ઊંટની ડોક છે ને હંમેશા આમ નીચ ઉપર જ રહે છે, એ ઊભું થાય બેસે છતાં પણ એની ડોક ક્યારેય નમાતું નથી, એ તો ઉપર જ રાખે છે. તો એમ કે જે અહંકાર છે મારા જીવનની અંદર, મારા મસ્તકની અંદર જે અહંકારી રૂપી દુર્ગુણ છે તે એમ કે તેણે બાંધ્યા ગળે ઢોલકા, તો કે એણે પણ વજન બાંધી દીધો અને હું ઝૂકવા માટે તૈયાર છું, અહંકાર છોડવા માટે તૈયાર છું જીવાત્મા કે છે. તો એણે પણ ઢોલકા બાંધી દીધા. અને ગધેડો ફૂંકે શરણાય. તો કે ગધેડો એટલે કે જેની કર્કશ વાણી છે, જે બોલે ને તે કોઈ દિવસ સારું ન બોલે, કોઈને ગમે એવું એનો એના મોઢામાંથી સૂર નીકળે ને ત્યારે કોઈને ગમતો નથી એવું કર્કશ બોલે છે. ત્યારે જીવાત્મા કે છે હું પણ મારી વાણીમાં સુધારો કરવા માંગુ છું, મારા જીવનની શરણાઈ ફૂંકવી એટલે કે મારા જીવનની અંદર હું સૂર પૂરવા લાગુ છું, મારા ભગવાન રૂપી, મારા ભગવાનના ભજન રૂપી, ઈશ શક્તિના ભજન રૂપી મારા જીવનની અંદર હું સૂર પૂરવા તૈયાર છું. ત્યારે આ ગધેડો છે એ શરણાઈ ફૂંકે છે. તો આ જીવને ગધેડાની ઉપમા આપવામાં આવી છે કે એ પણ તૈયાર થઈ જાય છે કે હું પણ મારા જીવનની અંદર જે વાણી છે મારી તે કર્કશતા કાઢી અને હું સૂર એમાં લગાવીશ, એમાં જે છે મૃદુતા લાવીશ. આવી આવી રીતે એ તૈયાર થાય છે, વાણી પણ બદલવા માટે તૈયાર થાય છે. પછી આગળ કહે છે કે ઉંદર મામા હાલા રે રીસામણે રે, બેઠા દરિયાને બેટ, દેડકો બેઠો ડગમગે, મને કપડા પહેરા જાવું છે કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડી બાઈની જાનમાં. શું કહે છે? ઉંદર મામા ચાલ્યા રીસામણે, એટલે કે જે ઉંદર એટલે કે ઈર્ષા, મારા મનની અંદર જે ઈર્ષા રૂપી દુર્ગુણ છે તે મને ક્યાં લઈ જાય છે? છેક દરિયાને બેટ, એટલે જીવન પતે ને ત્યાં સુધી મને ઈર્ષા છોડતી નથી. મારું જે મારા અંદર, મારા મનની અંદર એક ઈર્ષા રૂપી જે તત્વ છે તે મને મારું જીવન પૂરું થઈ જાય ત્યાં સુધી મને મુક્ત કરતી નથી. એટલા માટે ઉંદર મામાને જે ઈર્ષાનો ઉપમા આપવામાં આવી છે. અને ઉંદરનું કામ છે કે ગમે તેવી સારી વસ્તુ હોય ને તમારી, તે કાપી નાખે છે, તે ફેલ કરી દે છે, તે વાપરવા જેવી રહેવા દેતો નથી. એટલા માટે જે ઈર્ષા રૂપી જે દુર્ગુણ છે એ જે મારો જીવાત્મા છે તેને કરકોલી ખાય છે અને એની અંદર જે સારી સારી જે સદગુણો હોય તેને પણ તે ખોઈ બેસે છે. ઈર્ષા કોઈનું સારું કરતી નથી અને પોતાનું ભલું નથી થવા દેતી અને પારકાનું પણ બગાડે છે. ત્યારે આવી જે ઈર્ષા છે એ પણ તૈયાર થઈ જાય છે કે એને દેડકો દેડકો બેઠો ડગમગે. એટલે દેડકો એટલે કોણ? દેડકો એટલે માનવ જીવનના જે માનવ દેહ છે તેની રહેલી અંદર રહેલી વાસનાઓ. તે પણ એમ કહે છે કે હવે મને કપડાં પહેરાવી, સદગુણ રૂપી સદવિચાર સત્સંગ રૂપી મને કપડાં પહેરાવી. જીવાત્મા કેવા લાગે છે કે મારી વાસનાઓને હું હવે કપડાં પહેરાવા લાગુ માગું છું, કારણ કે વાસના નગ્ન હોય છે, કારણ કે તે ગમે ત્યાં જઈ શકે, ગમે તેની થઈ શકે, ગમે તેવી વાસના જીવનની અંદર આવી શકે. તો આ વાસના છે તેને સદગુણ અને સત્સંગ રૂપી કપડાં પહેરવા છે. ત્યારે આ વાસના પણ તૈયાર થાય છે અને એ પણ મને કપડાં પહેરાવ, જાવું છે કીડીબાઈની જાનમાં, ભગવાનને મળવા જાવું છે. માટે વાસના પણ, જીવની વાસના પણ તૈયાર થઈ જાય છે સત્સંગ રૂપી કપડાં પહેરવા માટે. પછી હું કહે છે ભોજા ભગત આગળ, વાહડે ચડી ગયો એક વાંદરો રે, જુએ જાનુની વાટ, આજ તો જાનને લૂંટવી લેવા સર્વેના પ્રાણ, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડી બાઈની જાનમાં. તો હું કે છે, વાહડે ચડી ગયો એક વાંદરો, અનેક વાંદરા નથી કીધા, એક વાંદરો કીધો છે કે જે વાહડે ચડી ગયો. તો એક વાહડો એટલે કે જે ખૂબ જ ઊંચું શિખર છે, જે મારા મસ્તિષ્કની અંદર જે મને સદગુરુ મળ્યા અને એણે જે કાંઈ મને જ્ઞાન આપ્યું, જે કાંઈ મંત્ર આપ્યો, એ મંત્ર લઈ અને મારે હવે છોડવાની નથી. વાંદરાની ઉપમા શા માટે આપવામાં આવી છે કે વાંદરાની પકડ એવી હોય છે કે તે જે વસ્તુને પકડી લે છે તે વસ્તુ એના હાથથી છૂટતી નથી. એટલા માટે કહે છે કે આ જીવાત્મા રૂપી એક વાંદરો છે તે ઉપર ચડી ગયો, એટલે કે જેને શબ્દ બ્રહ્મ મળી ગયો, જે કાંઈ મંત્ર મળી ગયો છે તે મંત્ર હવે મારે આજીવન છોડવો નથી, જ્યાં સુધી મને ભગવાનનો ભેટો ન થાય, ભગવાન તારું મને જે અનુભવ ન થાય ત્યાં સુધી મારે આ મંત્ર, મને સદગુરુ રૂપી મંત્ર મળ્યો છે તે મંત્ર છોડ્યા વગર મારે મારા જીવનની અંદર, મારા જીવન પથની અંદર આગળ વધવું છે. અને જીવાત્મા ત્યારે આગળ શું કહે છે?
કે જોવે જાનુની વાટ, ત્યારે કહે છે કે જ્યારે મને સદગુરુ જ્યારે મળશે ત્યારે જે કાંઈ મિલનની જે આનંદ છે, જે ક્ષણો છે તેની વાટ જુએ છે. અને કહે છે કે સંતના શરણે જાય તેના જીવનની અંદર હંમેશા વસંત જ ખીલે છે. ત્યારે જે નામ જાપનો સ્મરણ છે તે ઘટની અંદર ચોંટી જાય છે, તે છૂટતું નથી. આવો જે વાંદરો છે તેની પકડ મજબૂત બની જાય છે. અને જ્યારે નામરૂપી વાહક ઉપર જ્યારે વાહડા ઉપર બેહી જાય છે ત્યારે તેને એક નામનું સ્થાન ખૂબ જ ઊંચું છે એ દેખાવા લાગે છે કે નામ જપનો મહિમા કેવડો છે. આ પણ આ વાંદરાને ખબર પડે છે. ત્યારે કહે છે કે આગળ એમ કે છે કે લેવા સર્વેના પ્રાણ, એટલે કે હવે તો મારા જીવનની અંદર જેટલું લૂંટાય ને એટલું લૂંટી લેવું છે આ બે હાથથી, કે મારા જીવનની અંદર જેટલી અંતિમ ક્ષણો ભલે થોડી રહી હોય પણ હજી કાંઈક જેટલું બાકી રહી ગયું છે તે કરવા લાગુ, કે જે મારા જીવનની અંદર કાંઈક મને ઓછું લાગ્યું છે તે હજી મારે ઘણું લૂંટી લેવું છે. એટલે કે છે કે લેવા સર્વેના પ્રાણ, એટલે કે સર્વ લૂંટી લેવું છે. આવો જે મક્કમ નિર્ધાર કરે છે. અને આવો જ્યારે ભોજા બાપા આ સંપૂર્ણ બધી કડી કહે છે, પછી અંતે એક સરસ મજાનું આખા ભજનનો સાર કહે છે. કય કીડીને કોની જાન રે, સંતો કરજો વિચાર, ભોજા ભગતની વિનતી સમજો ચતુર સુજાણ, હાલો ને કીડી બાઈની જાનમાં, એ હાલો હાલો ને કીડી બાઈની જાનમાં. શું કે છે ભોજા ભગત? કઈ કીડીને કોની જાન, સંતો કરજો વિચાર, સંતો કરજો વિચાર એમ કીધું છે. કારણ કે આ સંસારીની પકડની બહાર છે, કારણ કે આમાં ખૂબ ઊંડું ઉતરવું પડે છે. ત્યારે ભોજા ભગત કહે છે કે ભોજા ભગત એક વિનંતી કરે છે કે આ તમે જે પશુ પક્ષીની આમાં વાત કરવાની આવી છે, પ્રાણીઓની વાત કરવામાં આવી છે, તો તમે આની ઠેકડ નહીં ઉડાડતા, કારણ કે આમાં ખૂબ ગૂઢ રહસ્ય છુપાયેલું છે અને એની અંદર ચતુર હશે, જે સુજાણ હશે, સુજાણ એટલે કે જે જાણકાર હશે તે જ આમાં ઊંડો ઉતરી અને આનું સંપૂર્ણ માહિતી, સંપૂર્ણ રહસ્ય જાણી શકશે અને પોતાના જીવનની અંદર ઉતારી અને જીવનનો પથ બદલી શકશે. કારણ કે જ્યારે દિશા બદલાશે ત્યારે જ ઈશ્વરનું પ્રાપ્તિ થશે. આવું ભોજા ભગત સંતોને કહે છે. ત્યારે આવા સંતો કોઈ આપણને મળી જાય, કોઈ સદગુરુ મળી જાય, કોઈ સદવિચાર મળી જાય, કોઈ એવું આપણી આપણને એવો ગ્રંથ મળી જાય, કોઈ પુસ્તક મળી જાય, તો પણ આપણા માટે તે ગુરુ જ છે. કારણ કે આપણા જીવનની અંદર જ્યારથી કાંઈ બદલ આવી છે એ આપણા માટે ગુરુ સમાન છે. તો આવા જે સંતો છે, આવા જે સુજાણ છે, જે જાણકાર છે, તેની પાસે જવાથી મારા જીવનના દરેક રહસ્યો છે, દરેક જે મારા જીવનની અંદર ગડમથલો છે, જે કાંઈ સમસ્યા છે તેનું મને સમાધાન મળે છે અને આ જીવાત્મા શાંત થઈ જાય છે. અને જ્યારે હરિની અંદર સંકીર્તન કરવા લાગે છે ત્યારે તો પછી છેલ્લે તું હી તું એવો ઈશ્વર મને સર્વત્ર દેખાવા લાગે છે. ત્યારે આવા ઈશ્વરને સમજવા માટે, મળવા માટે શબ્દ અને સૂરની સાધના થવા લાગે છે. કરવાથી નથી થતું, પણ જ્યારે લાગી જાય છે ત્યારે એની જે વર્ણન છે તે કંઈક અલૌકિક છે. તો આવા સંતોને આજે કોટી કોટી વંદન કરીએ. આજ માટે અસ્તુ, ફરી પાછા મળીશું નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.